તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો બન્યા રહેજો. અને આજે એક ભાઈની હગાઈ કરવા ગયા હતા, તો અને વચ્ચે એક ગામ એવું આવે છે કે એ ગામમાં એના છોકરા જેટલા છે એ બધા વિદેશમાં રહે અને ગામ એટલું મસ્ત છે કે એના મા બાપ જ ખાલી રહે અને ગામના બધા જે ગામના માતા પિતા છે એમનું ગામનું રસોડું હોય તે એક જ ઘરમાં બને છે. અને ગામમાં એટલી ચોખ્ખાઈ છે ને કે ગુજરાતમાં મારું માનવું એવું છે કે ગુજરાતમાં નંબર 1 ગામ છે. તો એ ગામ કયું છે અને ક્યાં આવેલું છે? તો એ મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાં ગામ આવેલું છે. એ ગામનું નામ છે ચાંદણકી. તો ચાલો હું તમને એ ગામ બતાડીશ. એ ગામમાં કોઈ જ નહીં દેખાતું ને એ ગામમાં આપણે વિડીયો બનાવવા માટે પરમિશન લેવી પડે, તો કોઈ પરમિશન લેવા માટે પણ કોઈ નહોતું દેખાણું, તો એટલા માટે અમે વિડીયો થોડોક બનાવ્યો. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ ચાંદણકી ગામ જવા માટે અને મારી સાથે છે ચેતનભાઈ. કેમ છો ચેતનભાઈ? હું અને ચેતનભાઈ બંને નીકળી ગયા છીએ ગામ જવા માટે અને હવે ચાંદણકી ગામનો રસ્તો આવી ગયો હોય અને બ્લોગ જોવા માટે બને રહેજો. આ છે ચાંદણકી ગામનો દરવાજો પણ આવી ગયો.